નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સંતરામપુર નગરના સહકાર દીપ સોસાયટી ખાતે હરજીવનભાઈ પટેલના નિવાસસ્થાને સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણમંત્રી પ્રોફેસર ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી શ્રી રામજીના કીર્તનમાં લીન થવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું. આ સુપ્રસંગે પ્રભુ શ્રી રામના પરમભક્ત હનુમાનજીની આરાધના કરી તેમના સંતરામપુર નગરના પરિવારજનોને સાથે હોળી રમી સૌને હોળી ધૂળેટીની શુભકામનાઓ પાઠવી.
ભરત ખંડે આર્યાવર્તે ભારત વર્ષ એક નગરી है વિખ્યાત.
લાગા સર્વ
દાસ નામ ત્રય તાપન તાવન બાર બદલા કમો વિનય કરો અસલીતા
પરિઘર માન
કુલાધિપતિ કઈ કટૈ બાત
સર્વસ્વે નમઃ
મંગલ ભવન અમંગલ હારી
સરસ્વતી
માલ્યવંત અધિ સજીવ સયાના તાત અનુજ ભવની વિભૂષણ.
જન સહી શોયો.
આદિજાતિ શિક્ષણ મંત્રી એવા શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબનું કબીરા સુંદરકાંડ મંડળ લીમખેડા હાર્દિક સ્વાગત કરે છે અને આપના આશીર્વાદ અમારા મંડળ પર કાયમ બન્યા રહે એવી જ અમારી પ્રભુને પ્રાર્થના. તો ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અને ખાસ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.